શ્રોતા મિત્રો, હવે આપ સાંભળશો પ્રાસંગિક, જેનો વિષય છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, શાળાકીય શિક્ષણનો નવો યુગ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
29 જુલાઈ 2020ના રોજ ભારતે શિક્ષણ ક્ષેત્રમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી, જે ફક્ત સુધારા જ નહીં પણ પુનર્જીવનનો પણ એક ભાગ હતો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ના લોન્ચ સાથે દેશે તેની શાળાઓને એવી જગ્યાએ રૂપાંતરિત કરવા માટે એક મહત્વાકાંક્ષી રોડમેપ તૈયાર કર્યો છે, જેમાં શિક્ષણ હવે ફક્ત પાઠ્યપુસ્તકો, ગુણ અથવા ગોખણપટ્ટી શીખવા સુધી મર્યાદિત નથી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 એવી શિક્ષણ પ્રણાલીની કલ્પના કરે છે જે લવચીક, સમાવિષ્ટ અને ઊંડાણપૂર્વક શીખનાર કેન્દ્રિત હોય, જ્યાં જિજ્ઞાસાને પ્રોત્સાહન આપવામાં આવે છે, સર્જનાત્મકતાને પોષવામાં આવે છે અને વર્ગખંડો વિશ્વની વિવિધતા અને ગતિશીલતાને પ્રતિબિંબિત કરે છે, જેને વિદ્યાર્થીઓ એક દિવસ આકાર આપશે. અભ્યાસક્રમ અને શિક્ષણ પદ્ધતિથી લઈને મૂલ્યાંકન અને શિક્ષક વિકાસ સુધી શાળાના દરેક તત્વની પુનઃકલ્પના કરીને નીતિ શીખવાના અનુભવમાં આનંદ, સુસંગતતા અને હેતુને પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે. ભારતના શૈક્ષણિક વારસાને 21મી સદીની માંગ સાથે સંરેખિત કરીને નીતિનો ઉદ્દેશ્ય એવા વર્ગખંડો બનાવવાનો છે જે ફક્ત માહિતી પ્રદાન કરવાને બદલે સશક્તિકરણ કરે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 પ્રારંભિક શિક્ષણને શાળા સુધારણાના કેન્દ્રમાં રાખે છે, જે સ્વીકારે છે કે 85%થી વધુ મગજ વિકાસ 6 વર્ષની ઉંમર પહેલા થાય છે. આ નીતિ પાયાની સાક્ષરતા અને સંખ્યા અને ઈસીસીઈ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પાયાની સાક્ષરતા અને સંખ્યાનો અર્થ છે ધોરણ 3ના અંત સુધીમાં સમજણ સાથે વાંચવાની અને મૂળભૂત ગાણિતિક ગણતરી કરવાની ક્ષમતા, જે સારા સ્વાસ્થ્ય અને સામાજિક ભાવનાત્મક સુખાકારી સાથે વધુ શિક્ષણ અને વિકાસ માટે મજબૂત પાયો નાખે છે અને બાળકો દ્વારા શાળા પ્રણાલી છોડી દેવાની સંભાવનાને સંપૂર્ણપણે ઘટાડે છે. વિદ્યા પ્રવેશ કાર્યક્રમ 12 અઠવાડિયાના રમત આધારિત મોડ્યુલ દ્વારા ધોરણ 1માં પ્રવેશતા બાળકોમાં શાળા તૈયારીને પ્રોત્સાહન આપે છે. પહેલીવાર 3થી 8 વર્ષના બાળકો માટે ફાઉન્ડેશન સ્ટેજ માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમ ફ્રેમવર્ક વિકસાવવામાં આવ્યું છે. જાદુઈ પિટારાએ 3થી 6 વર્ષના બાળકો માટે રમકડા, રમતો, કોયડાઓ, કઠપૂતળીઓ, પોસ્ટર વગેરે જેવી રમત આધારિત શિક્ષણ સામગ્રીનો સંગ્રહ છે. એક ઈ જાદુઈ પિટારા પણ લોન્ચ કરવામાં આવ્યો છે. છેલ્લા 5 વર્ષોમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 એ ભારતમાં વધુ સમાવિષ્ટ, શીખનાર કેન્દ્રિત અને ભવિષ્ય માટે તૈયાર શિક્ષણ પ્રણાલીનો પાયો નાખ્યો છે. તેની અસર બાળપણથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધી શિક્ષણના દરેક તબક્કે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પરિવર્તનના કેન્દ્રમાં રાખતા અર્થપૂર્ણ સુધારાઓ દ્વારા દેખાય છે. બાલવાટિકા અને નિપુણ ભારત જેવી પહેલોથી પ્રેરિત થઈને બાળકો મજબૂત પાયા સાથે તેમની શીખવાની યાત્રા શરૂ કરી રહ્યા છે. પ્રવૃત્તિઓ આધારિત શિક્ષણ, બહુભાષી શિક્ષણ અને સર્વાંગી પ્રગતિ કાર્ડ દ્વારા શાળાઓ વધુ આકર્ષક સ્થળો બની રહી છે, જે ફક્ત ગુણ જ નહીં પરંતુ વિકાસ, સર્જનાત્મકતા અને સુખાકારીને પણ પ્રતિબિંબિત કરે છે. સતત તાલીમ, સુધારેલા કારકિર્દી માર્ગો અને ઉચ્ચ ગુણવત્તાવાળા ડિજિટલ સાધનોની એક્સેસ દ્વારા શિક્ષકોને પહેલા કરતાં વધુ સશક્ત બનાવવામાં આવી રહ્યા છે. વધુ મહત્વની વાત એ છે કે નીતિ શિક્ષણને વધુ સમાન બનાવી રહી છે. ખાસ જરૂરિયાતો ધરાવતી છોકરીઓ અને બાળકો માટે સમર્થન દ્વારા, ભારતીય ભાષાઓના પ્રમોશન દ્વારા અથવા પ્રાદેશિક અસમાનતાઓ ઘટાડવાના પ્રયાસો દ્વારા નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 એક એવી સિસ્ટમ બનાવી રહ્યું છે જ્યાં દરેક શીખનારને ખીલવાની તક મળે. સતત પ્રતિબદ્ધતા અને સહયોગ સાથે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 એવી શિક્ષણ પ્રણાલીનું વચન આપે છે જે ફક્ત જ્ઞાન જ નહીં પણ દરેક બાળકમાં આત્મવિશ્વાસ, જિજ્ઞાસા અને સંભાવનાને પણ પોષે છે.